નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ધૂળેટીનો અનોખો મેળો. ઝાલોદના રણિયાર ગામે ધૂળેટીના દિવસે યોજાય છે અનોખો મેળો. ધગધગતા અંગારામાં ચાલી લોકો પોતાની માનતા કરે છે પૂરી. દાહોદ જિલ્લાનો એક આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે હોળી. દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના લોકો હિજરત કરીને મજૂરી કરવા બહાર જતા હોય છે, પરંતુ હોળી મનાવવા માટે પોતાના વતન પાછા આવતા હોય છે. ત્યારે હોળીના પાંચ દિવસ પહેલાં એટલે કે અગિયારસના દિવસથી જ દાહોદ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ મેળા યોજાતા હોય છે, જેમાં સૌથી મોટો મેળો એટલે ચૂલનો મેળો. આ મેળો હોળીના બીજા દિવસે એટલે ધૂળેટીના દિવસે ઉજવાય છે, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આ મેળો દાહોદ જિલ્લામાં ગરબાડા તાલુકાના ગાંગરડીમાં, લીમખેડા તાલુકાના દુધિયા અને રંધીકપુરમાં યોજાય છે. તેમજ સૌથી મોટો મેળો ઝાલોદ તાલુકાના રણિયાર ગામમાં યોજાય છે. દાહોદ જિલ્લામાં અગિયારસથી લઈને પાંચમ સુધી અનેક મેળાઓ યોજાય છે, પરંતુ ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામમાં ધૂળેટીના દિવસે ઉજવાતા ચૂલના મેળાનું અનેરું મહત્વ છે. આ મેળો રણિયાર સરકારી ગામના રણછોડરાય મંદિરના પટાંગણમાં યોજાય છે. આ મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ એમ બે ચૂલ ચાલવામાં આવે છે. ગરમ ચૂલમાં અંગારા કરવા માટે ગામમાં ઘરે ઘરેથી લાકડા અને ઘી ઉઘરાવવામાં આવે છે. ત્યારબાદ આ ચૂલના મેળામાં સૌથી પહેલાં ગામના લોકો દ્વારા પાંચ બાય પચીસ હાથ ફૂટ લાંબો, સવા હાથ પહોળો અને સવા પાંચ હાથ ઊંડો ખાડો ખોદવામાં આવે છે. આ ખાડામાં સૌથી પહેલાં લોકો પોતાની માનતા પ્રમાણે હાથમાં પાણીનો લોટો અને નારિયેળ લઈ સૌથી પહેલાં ઠંડી ચૂલ ચાલતા હોય છે. ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે. ત્યારબાદ એ જ ખાડામાં ગામમાંથી ઉઘરાવેલ સૂકા લાકડા મૂકીને પ્રગટાવવામાં આવતા હોય છે. ત્યારબાદ ધગધગતા અંગારા થઈ થઈ ગયા બાદ લીમડાના ઝાડની ડાળી અને પાંદડા વડે અંગારામાં ઘીની આહુતિ આપતા હોય છે. આ ચૂલમાં ચાલવા માટે બાજુમાં આવેલ તળાવમાં સ્નાન કરીને ભીના કપડે ચૂલના પાંચ ફેરા ફર્યા બાદ પોતાની માનતા પૂરી કરવા માટે તેમજ વરસાદ સારો પડે તે માટે પણ લોકો ધગધગતા અંગારામાં ચાલતા હોય છે. આ ચૂલના મેળામાં ચાલતા લોકોને પગમાં નથી તો છાલા પડતા કે નથી તો કોઈ બીમારી થતી, તેથી જ અહીં અંગારામાં ચાલવાની આસ્થા આજે પણ અહીં જોડાયેલી છે. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.